શ્રી બહુચર કુપા પગપાળા સંઘ દ્વારા ડીસાથી બહુચરાજી જવા 46 માં પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢ સુદ બારસના રોજ માતાશેરી વિસ્તારમાં આવેલ માંગ અંબા બહુચર નામ મંદિરેથી વહેલી સવારે પૂજા, આરતી, પ્રસાદ કરી ધજા સાથે આ સંઘનું પ્રસ્થાન કરાયું. મુખ્ય દાતા તેમજ યજમાન તરીકે સ્વ કાશીબેન કાળીદાસ રણછોડદાસ ભરતિયા પરિવાર દ્વારા આ પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું. અવનવા વેશભૂષા સાથે પોતાની આગવી કળાનું પ્રદર્શન કરતા કલાકારો આ પગપાળા સંઘમાં આકર્ષકનું કેન્દ્ર બન્યા હતા. આ સંઘમાં 300મી પણ વધુ ભાઈ બહેનો શ્રી બહુચર કુપા પગપાળા સંઘ સાથે માના ધામમાં જવા રવાના થયા. સંઘના પ્રમુખ ઈશ્વરલાલ કાનુડાવાલા, રસિકલાલ લીંબુવાલા, અજયભાઈ ચોખાવાલા, નટુભાઈ હેરુવાલા, ઈશ્વરભાઈ માસ્તર, વિપુલભાઈ બાંડીવાલા, હંસાબેન મહેસુરિયા, શોભનાબેન પાવાલા વગેરે આગેવાનો એ સંઘનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ સંઘ લેખરાજ ચાર રસ્તા થઈ વાડીરોડ ખાતે આવેલ માંગ અંબાના મંદિરે દર્શન કરી મારવાડી મોચીવાસ, ઢેબર રોડ, સદર બજાર, ચાવડીવાસ, રામચોક, ગાંધીચોક થઈને રૂપામાના મંદિરે દર્શન કરી રવાના થયો અને પાંચ મહોલ્લામાં આવેલ વીરદાદા નામ મંદિરે દર્શન તેમજ પ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે મોદી સમાજના આગેવાનો ઉપસ્થિત રહી સંઘને જૂનાડીસા તરફ રવાના કર્યો હતો. આ સંઘ નવા મુકામે અંબાજી માતાના મંદિરે ભોજન પ્રસાદ કરી રાત્રિ રોકાણ શ્રી બાબા રામદેવ મંદિર કિંબુવા ખાતે કરશે. અષાઢ સુદ તેરસને શુક્રવારના વહેલી સવારે પ્રસ્થાન કરી પાટણ મુકામે પહોંચશે. શહેરમાં શોભાયાત્રા નીકાળવામાં આવશે. અષાઢ સુદ ચૌદસના મોઢેરા ખાતે મોઢેશ્વરી માતંગી માના મંદિરે ભોજન પ્રસાદ કરીને રાત્રિ દરમિયાન આનંદ ગરબાની રમઝટ બોલાવશે. ત્યાંથી વહેલી સવારે અષાઢ સુદ પૂનમના બહુચરાજી ખાતે પહોંચીને નગરમાં શોભાયાત્રા નીકાળી મંદિરે ધજા ચઢાવવામાં આવશે. આ સંઘના મુખ્ય દાતા યજમાન તરફથી સુંદર આયોજન કરવામાં આવતા ભાવિભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. Bureau report, Ashok Thakor, Banaskantha.